જોઈ ની કપાઈ છે. એ આવી આવી એ આવી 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 આવી, ઉભા રહી ઉભા રહી ઉભા રહી. ક્યાં મિત્રો, આ બે પતંગ અરે યાર કટા લાગે ક્યારની અડધી કલાકથી જોઉં છું. એ તો તમને એક ઉપરથી પીળી છે અને એક નીચેથી લાલ. તો જુઓ ગાઈઝ યાર, સુરતનું સનસેટ કાંક આવી રીતનું હોય છે. કશો કાંઈ ગડો હાલ ને ભાઈ સત શ્રી અકાલ. તો ગુડ ઇવનિંગ, સુપ્રભાત નહીં પણ બપોર પછીના તમને રામ રામ. અને ભાઈ આપણે આવી ગયા છે તારે સુરત સિટીમાં રખડવા ગાડી લઈને. ગાડી તો હોન્ડા કહેવાય કા, તો હોન્ડા લઈને રખડવા આવી ગયા છે ભાઈ. રખડી લીધું છે, પતંગને એવી થોડીક લઈ લીધી છે. તો હવે હું જાઉં ડાયરેક્ટ ઘરે અને ત્યાં જઈને તમને મળું અને પતંગને એવું ચગાવી. તો કન્ટિન્યુ જોડે રહેજો. બ્લોગ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો નીકળવી, તો કન્ટિન્યુ. ઓ ભાઈ સાહેબ, લા ભાઈ આખા આમ જો આકાશમાં નકરી પતંગો પતંગો નકરી પતંગો દેખાય. તો મિત્રો આપણે ઘરે તો પહોંચી ગયા છીએ ને ભાઈ, નાસ્તો પાણી કરી લેતો ને આવી ગયો ડાયરેક્ટ છત ઉપર. ને ભાઈ છત ઉપર આવ્યો તો શું જોવા મળે છે? ચારે બાજુ નકરી પતંગ ચગે. જો તમને દેખાતું નહીં હોય કારણ કે મારો કેમેરો વાઇડ એંગલમાં છે, તો જે ઝીણી ઝીણી પતંગો દેખાતી હોય તો જોઈ નાખો. તો બરોબર છે. તો આપણે શું કરવાનું? આપણે જોવાનું છે? ના ના ના, આપણે કાંઈ જોવાનું નથી. આપણી પાસે એક પતંગ પડી છે ખુફિયા જગ્યાએ. હાલો બતાવું તમને.
ઓકે.
જોઈ રહ્યા અહીંયા એક જ મિનિટ. નીચે જો આમાં પડી જવાય. इसमें इतना सा दूरा ही। અરે ભાઈ ગઈ પતંગ ગઈ. और अपन કબૂતરું ઉડતું હે. દેખો દેખો દેખો, ભાગો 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 જલ્દી. તો આ રહી આપણી પતંગ, જો બરોબર છે. પતંગ તો આવી ગઈ, હાલો હવે ચડાવી. અને આજ આપણો કેમેરો સેટ થઈ ગયો છે અને હવે પતંગ સગાવી. બરોબર છે. પતંગની હાલત તમે જોઈ શકો છો, ઠીકઠાક છે, બહુ એવી ખાસ નથી. થોડુંક સક્કરવાળી લેવી. ઓ ભાઈ પતંગ તો છે હો મારા કલેજા. તો હાલો ચડાવી. અરે યાર.
નહીં સગું
સાલે તું.
નહીં સગું બરા. આ પતંગ તો ચગશે નહીં જ. કઈ જગ્યા ફરવી લીધી છે, કારણ કે એ બાજુ ચગવામાં વાંધો આવતો હતો. આ બાજુ વી આવ્યા છે અને હવે ચડાવી અહીંયાથી પતંગ.
A few moments later.
ખબર હોય તો ગયા રવિવાર નહીં આપણે ભાઈ કાઇટના બ્લોગ નહોતા આવ્યા, એટલે બ્લોગ નહોતો આવ્યો એ તો મને ખબર કે કામ હતું ને એટલે ભાઈ બ્લોગ નહોતો આવ્યો. તો કાંઈ વાંધો નહીં, આવી તો આ વખતે હું ટ્રાય કરું છું જેટલો મારથી બ્લોગ ઉતરે સારો એવો તો હું ઉતારીશ અને મેલીશ અને તમે બધા રિસ્પોન્સ સારો આપજો. તો હું ટ્રાય તો કરું છું ચગાવવાની, પણ ચગતી નથી. ફાડી નાખું, ફાડી નાખું, ફાડી નાખું, ફાડી નાખું, ફાડી નાખું, નો કઈ થાય. પોપટ
સાલે તું.
ફાઇનલ ગઈ, આપણી પતંગ તો ચગી ગઈ છે. તમને દેખાતી હશે તો દેખાય, જોઈ રહી, જોઈ રહી પતંગ આપણી. તારા કટા લગાડીને કાંઈક કરી એક હાથે ચગવું હો મારા વાલા, તો રોકેટ થાય રોકેટ. હાલો કાપી બીજાની, તો કન્ટિન્યુ જોડાઈ રહીજો. અને જો પતંગો ચગે છે, કેટલાયની ચગે છે, જોઈ લે. એ મારી હમણાં કપાઈ જાય. હાલો તો હું પેલા કટ્ટા કરી લઉં ને પછી તમને મળું. મિત્રો એવું જ રહ્યું, આમ જો આપણું ગાય એવું જ રહ્યું. અહીંયા દોરો હલવાઈ ગયો છે અને પતંગ ઓલા પણ ચગી છે. જો દેખાય એ પતંગ, ન દેખાય તો ઝૂમ કરી લેજો. અહીંયા હલવાઈ ગયો છે દોરો, હવે કઈ રીતના કાઢું તમે મને કહો તો થોડુંક. અને ઓલા ભાઈ આપણી વાહન વાહે પીડા છે, કાપી નાખીએ. આપણે કાપવા તો દેવાની નથી, હમણાં બાજુ નમાઈ લો જો. હે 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 હે. તો ગાય આપણો ખાલી જુગાડ જોવો તમે, અહીંયા દોરો બાંધી દો અને ચડાવી દીધી ઉપર. જો આ ભાઈ ક્યાંના મહેનત કરે છે કાપવાની, પણ એનાથી ભેગું ન થાય, કારણ કે ભાઈના હાથમાં દોરી છે, ખબર હે ને તમને. જુઓ મેલ દઉં, મેલ દઉં, મેલ દઉં, મેલ દઉં. એ હે પકડ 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 પકડ. વાતાવરણ જોવો તમે, કાંઈ નેક્સ્ટ લેવાનું જો, અજબ ગજબ મસ્તનું એ ભાઈ જો. તો ગાય હું તમને છે ને અત્યારના થોડાક સિનેમેટિક બતાવી દઉં અને તમને મજા આવી જાય. હાલો ફટાફટ જોઈ નાખો.
પતંગ તો કપાઈ ગયો, શું કરશું? કાંઈ નહીં, હવે જોઈ બધાની પતંગો કઈ રીતના કટા લગાડે છે, કઈ રીતના શું કરે છે, આપણે જોશું. તો બીજું તો આપણી પાસે શું છે, ધંધો તો નથી કાંઈ, નવરાત છે, આવ લુખી પાલટી છે, કાંઈ નહીં જોઈશું. અને આ બધાની કટા આમ ત્યાં લાગે જ છે, આપણે સાંજે જ પાડવાની છે, બરોબર? કાલથી આપણે ડાયરેક્ટ ઓફિસમાં જ જવાનું છે. તો કન્ટિન્યુ જોડે રહેજો. તો હું તમને થોડાક સિનેમેટિક બતાવું, ફટાફટ જોઈ નાખો. તો ફાઇનલ ભાઈ પોતાનું સ્થાન ગ્રહણ કરી લીધું છે અને હવે બધાની પતંગ જોઈશું. પાછળ જોવો બધાની સગે છે. તો હું તમને બધાની તમ તારે આપણે કમેન્ટ્રી કરતા રહીશું. ક્રિકેટમાં કેમ કમેન્ટ્રી કરતા હોય એમ આપણે આમાં કમેન્ટ્રી કરશું. તો હાલો ભાઈ, આપણે એક ભાઈની કટા લાગી ગઈ છે, ઓલા ભાઈ નીચેથી મેલી, ઓ ભાઈ ઓલાને કી મારી, ઓ એ અરે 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 ઓલા ભાઈની કાપા ઉપર છે, એ ઓલા ભાઈની કપાઈ ગઈ, ઓ ભાઈ સાહેબ. મિત્રો કમેન્ટ્રી કરતાં કરતાં મને એક વસ્તુ દેખાણી, આપણી પતંગ કપાઈ ગઈ હતી ને, એ અત્યારે ઓલો ભાઈ ચગ્યો છે ને એનાથી કેટલી પતંગો કાપે છે તમને દેખાડો. હાલો જો મિત્રો, આ પતંગ દેખાય ને, બરોબર છે? જો આ બ્લર થઈ ગઈ થોડુંક, બરોબર? આ આપણી પતંગ છે, કપાઈ ગઈ હતી ને એનામાં અટવાઈ ગઈ હતી ને એ ભાઈ ક્યાંય ગયા, લૂંટણીઓ હાવ લુખીનો, બરોબર છે? તો અત્યારે એ બધાની પતંગો કાપે છે. આ બધાની જગ્યાએની એક અહીંયા ચગે છે, એક અહીંયા ચગે, બે ત્રણ, એક બે ને ત્રણ અહીંયા ચગે છે. ને આપણી હાવ જો અહીંયા પતંગ ચગે આપણી, એટલે કપાઈ ગઈ હું હા.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
હા, બેઠા બેઠા શું કર્યું ભાઈ, લૂંટવાનો પ્રયાસ કર્યો, પાછળથી પતંગો આવે, બરોબર છે, એને આપણે લૂંટવાનો પ્રયાસ કરીશું. અહીંયા અત્યારે કટા લાગે છે બે પતંગો વચ્ચે, અને જોઈ કેમ થાય છે, આપણા હાથમાં આવે તો લૂંટી લેવી આપણે, બીજું તો શું કરવાનું હોય. તો હાલો વાટ જોવી અને પતંગ આવે એટલે ક્યાંય લેવી. ચા બે પતંગની કટા લાગે છે, બરોબર છે? હવે જોઈ ની કપાઈ છે. એ આવી આવી એ આવી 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 આવી, ઉભા રહી ઉભા રહી ઉભા રહી, ક્યાં ગઈ? શેડ શેડ શેડ, અરે અરે જરી કમથો જ કટકો છે, એ અહીંયાથી ને ગયો, અરે યાર. તો મિત્રો ઓલો ટેણીયો પતંગ ચગાવતો હતો, મેં વિડીયો ચાલુ કરીને તો વયો ગયો, અંતાઈ ગયો, શરમાઈ ગયો મારો દીકરો. એ આવી જા મારા કાલાઈ જા, આવી જા જટાલ આવ્યો. એ ગલુ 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 આવ્યો, આવો એટલે નહીં આવે ભાઈ, કાંઈ વાંધો નહીં. આપને હવે કોઈ ભાવ જ નથી દેતો યાર. અત્યારે ક્યાં બેઠો હોય ખબર તમને? પાળી ઉપર જુઓ, આટલી ગમતી પાળી છે. નીચે જો ગયા એટલે ટાડિયા ભાંગ્યા છે નીચે. તમને ખબર તો છે આપણે બીઓમાં તો છે નહીં.
ચાલે તું.
તો જોવો મિત્રો, આપણે સુરતનું સનસેટ કાંક આવી રીતનું હોય છે, બરોબર છે. ઓલો ટેણે હું તમને કહેતો હતો, અત્યારે આવી ગયો છે અત્યારે મેદાનમાં અને એકલો એકલો પતંગ ચગાવે, બધે ચગાવી લીધી ને એટલે. જો ભાઈ સનસેટ થઈ ગયો છે અને ભાઈ મસ્તીનો વ્યૂ છે અહીંયાથી, બરોબર છે. તો હું બે ત્રણ ક્લિપ તમને બતાવું, હાલો જોવો. જો મિત્રો, ઓલો ટેણી આવી ગયો, તમને દેખાતો હોય? કહેતો તો નહીં ટેણી, ખાલીનું માથું જ દેખાય, બસ એ માથા જેટલો દેખાતો નથી. પાળી ઉપર તો એનું મોઢું નથી દેખાતું. મિત્રો, આ બે પતંગ અરે યાર કટા લાગે ક્યારની, અડધી કલાકથી જોઉં છું. દેખાતી હોય તો તમને એક ઉપરથી પીળી છે અને એક નીચેથી લાલ. જો કટા કની કપાય તમે કમેન્ટ કરી દો. હવે અહીંથી હું બેઠો બેઠો જોઉં છું, મને તો એવું લાગે નીચેથી ઓલી લાલ છે ને એની જ કપાય. તો જોઈશું આપણે. પીળી આપણે જમણી સાઈડ વહી ગઈ છે અને લાલ પતંગ આપણે ડાબી સાઈડ વહી ગઈ છે અને વચમાં આવેલા ધોળા કલરની પતંગને. મારે તો પતંગ હોત ને અત્યારે ક્યાં ત્રણની કાપી નાખી હોત. કપાઈ ગઈ પીળી, જો જાય અહીંથી દેખાઈ જોઈ તો અહીંથી હમણાં વહી ગઈ પૂરા. તો ભાઈ પીળી પતંગ કપાઈ ગઈ, તો બધાને બાય બાય. હવે ગાઈસ જસ્ટ હમણાં બેઠો હતો નીચે, ગેમ રમતો હતો ફ્રી ફાયર. તે હું આમ જોઉં છું ને તો આમ જો હાથે હાથે પતંગ આવી, બોલો. એક આ અને એક આ બીજી. જો હું પણ ઓલા પણ ખૂણામાં બેઠો બેઠો ગેમ રમતો હતો અને કાંઈક ટપ દરેક અવાજ આવ્યો. મેં કીધું આ શું છે? તો આ એક પતંગ છે અને એક આ બીજી. તમને તો ખબર છે આપણી પૂરી થઈ ગઈ હતી, તો હવે કાંઈક કરશું. કાંઈ નહીં, હાલો બે પતંગ આવી ગઈ ને ફટાફટ ચડાવી ઉપર, હાલો અને કાપી બધાયની.
भाई ने बोला करने का तो करने का।
મિત્રો, ઓલી ચાંદાવાળી કપાઈ ગઈ ને ભાઈ હવે શું કરે, આપણે બીજી પતંગ હવે ચગાવી જ જોશે. તો બીજી પતંગ જો આ લઈ લીધી છે, તો હાલો ફટાફટ ચગાવી દેવી. એક પતંગ ઉડે એની ફટાફટ કાપી નાખી. તો કન્ટિન્યુ જોડે રહેજો. ગઈ પતંગ તો ચગી ગઈ છે અને એકની કાપી હતા નાખી, તમને આ દેખાય ને બરોબર છે, બ્લર થઈ ગયું છે.
હાલે જેમ હોય બરોબર. આ એક આપણી છે અને બીજી એક આ પતંગ ચગે, તમે દેખાવી છે, બ્લર થઈ જાય અત્યારે, હાંજ પડી ગઈ ને એટલે. તો બરોબર, એકની આ કાપી નાખવી અને પછી આપણે આવી જાય નીચે. જો આ બ્લર થઈ ગઈ, તમને દેખાતી છે, આ બાજુમાં ઉડે છે જો, બરોબર છે. આની આપણે કાપવાની છે. અને વાગી રહ્યા મિત્રો લગભગ 7થી 7:15 જેવું થઈ ગયું છે, તો હજી હું પતંગ ઉડાડું. હાલો જોવી કોની કપાય છે. આપણી પતંગ જો અહીંયા હલવાઈ ગઈ છે, કટાઈ ન થાય ને કોઈ કાપી નહીં, કોઈ આપણી ન કાપી, કારણ વગરની હલવાઈ ગઈ. તો કાંઈ નહીં, એટલું ઘૂસણું વીધું છે, બરોબર છે. આને કરી દઈએ અહીંયા ઘા, બરોબર છે. તો હવે તો કાંઈ નહીં, હવે ફ્રી થઈ ગયો. આજે હવે પતંગને એવું ઓછું સગાયું હોય, કારણ કે ભાઈ પતંગને એવું હતું નહીં. ઓલો રવિવારે પતંગને એવું બધું લેવા જવાનું છે અને આજે કોઈ દોસ્તાર આપણે ભેગા થયા નહોતા અને હરખો બ્લોગ બન્યો નથી, મને ખબર છે. તો નાનો અમથો બ્લોગ હશે તો જોઈ નાખો. તો બીજું તમને કાંઈ નહીં, તો આજનો બ્લોગ યાર ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું હું તમને બીજા બ્લોગમાં. બાય બાય, જય માતાજી, આવજો.